ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે આન બાન શાન સાથે ૭૯ માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. જિલ્લામાં વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર અને ઉત્કૃષ્ટ કામગીરી કરનારા વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરાયું. ઓપરેશન સિંદૂર, બેન્ડ નિદર્શન, તલવાર રાસ, ભરૂચની આદીવાસી -ગ્રામ્ય સંસ્કૃતિ દર્શાવતી સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ થઈ. ભરૂચ જિલ્લામાં આધ્યાત્મિક તપોભૂમિ તરીકે ઓળખ ધરાવતાં વાલિયા ખાતે આવેલા સીતારામ સેવા ટ્રસ્ટના કમ્પાઉન્ડ ખાતેથી રાજ્યના વન અને પર્યાવરણ, કલાઈમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણીપુરવઠા વિભાગ રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લાકક્ષાના ધ્વજવંદન સમારોહની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ગણવેશધારી પોલીસ દળના જવાનોએ રાષ્ટ્રગીતની સુરાવલીઓ વચ્ચે મંત્રી મુકેશભાઈ પટેલે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારબાદ મંત્રીએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું, તેમાં જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણા, પરેડ કમાન્ડર અને જિલ્લા પોલીસવડા જોડાયા હતા. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલે ૭૯ માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. સ્વતંત્ર સંગ્રામમાં દેશ માટે આહુતિ આપનાર તમામ સ્વાતંત્ર્ય વીરોને યાદ કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. અધ્યક્ષસ્થાનેથી જિલ્લાવાસીઓને સંબોધતા કહ્યું કે ઓપરેશન સિંદૂરના પરાક્રમની વાત કરી હતી. આપણા જવાનોના આ અદમ્ય પરાક્રમ ઉપર દેશ ગૌરવની લાગણી અનુભવે તેમ ભારપૂર્વક જણાવ્યું હતું. આ અવસરે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ડહેલી ખાતે એક સાથે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરાયું હતું. ગ્રીન ગુજરાતની પરિકલ્પના સાકાર કરવા જિલ્લાને હરિયાળો બનાવવા 21 હેક્ટરમાં 10 કવચ વન વિકસાવવામાં આવી રહ્યા છે. તેમજ ઉપસ્થિત તમામને પોતાની માતાની યાદમાં કે પ્રિય વ્યક્તિના માનમાં એક વૃક્ષ વાવીને તેનો ઉછેર કરવાની હિમાયત કરી હતી. ધ્વજવંદન બાદ શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અંતર્ગત ગરબા, ગીત અને યોગ કરતબનું નિદર્શન અને પ્રસ્તુતિ રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે જિલ્લામાં નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર રમતવીરો, પર્યાવરણ પ્રેમીઓ, રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનારા ખેલાડીઓ, પોલીસ કર્મીઓ, જિલ્લાના શ્રેષ્ઠીઓ તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું પણ સન્માન તથા અભિવાદન કરવામાં આવ્યું હતું.
આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, તમામ ધારાસભ્ય અરુણસિંહ રણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી અને તાલુકા પંચાયત પ્રમુખ વાલિયા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશે, વાલિયા ગામના સરપંચ, તાલુકા અને જિલ્લાના પદાધિકારીઓ, જિલ્લા આગેવાન, જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં વાલિયાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાનું અનેક યોગદાન રહ્યું છે. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર એવા કનૈયાલાલ મુનશી, પંડિત ઓમકારનાથ ઠાકુર, છોટુભાઈ પુરાણી અને છોટે સરદાર ચંદુલાલ દેસાઈની જન્મભૂમિ એવા ભરૂચ શહેર અને જિલ્લાના સર્વાંગી વિકાસ માટે અવિરત પ્રયત્નો થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લાએ તમામ ક્ષેત્રે પ્રગતિની હરણફાળ ભરી છે. જિલ્લાના નાગરિકોને સ્વતંત્ર પર્વની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. ભરૂચ જિલ્લો એક એવો પ્રદેશ છે જ્યાં કૃષિ, ઉદ્યોગ, સેવા આ ત્રણેય ક્ષેત્રે સમતોલ વિકાસની અદ્ભુત કેડી કંડાઈ છે. તેણે કૃષિ ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય, સહકાર ક્ષેત્ર હોય, અનેક ક્ષેત્ર અદ્ભુત સંતુલન સાથે ભરૂચ પ્રગતિ કર્યું છે. દેશના વિકાસના મંત્રમાં સૌનો સાથ, સૌના વિકાસને સાચા અર્થમાં ચરિતાર્થ કરીને ભરૂચ જિલ્લાએ ગુજરાતના ઔદ્યોગિક નકશા ઉપર એક અગ્રણી સ્થાન પ્રાપ્ત કર્યું છે.